અમારી માટે એક આજે 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિવસ છે, બરાબર? આજે અમારી માટે એક Suratનું કપલ છે. આપણું નામ શું કીધું?
પ્રકાશ.
પ્રકાશભાઈ, બંસીબેન પ્રકાશભાઈ રામાણી છે.
રામાણી.
મેરેજને કેટલા વર્ષ છે સાહેબ?
7 વર્ષ થઈ ગયા.
7 વર્ષ થયા. 7 વર્ષમાં અત્યાર સુધીમાં કેટલાક ડૉક્ટર બતાવ્યું?
8થી 9 ડૉક્ટરને આપણે બતાવેલું છે કમ્પ્લેટ.
તમે Surat રહો છો અને મૂળ વતન કયું કીધું?
હા, મૂળ વતન સાણાવાક્ય છે મારું, અહીંયા નાગેશ્રીની બાજુમાં.
ક્યાં આવ્યું? ઓકે. મને આઈયુઆઈ કર્યું હતું કોઈ વખત?
ત્રણ વખત.
3 વખત આઈયુઆઈ કર્યું છે, ના મળ્યું.
3 વખત આઈયુઆઈ કર્યું, એમાં રિઝલ્ટ ન મળ્યું. 8 ડૉક્ટર બતાવ્યું.
8 ડૉક્ટરને બતાવ્યું.
કેટલા વર્ષોથી સારવાર શરૂ છે?
7 વર્ષથી કન્ટિન્યુ ચાલુ છે, કન્ટિન્યુ ચાલુ છે.
7 વર્ષ કન્ટિન્યુ સારવાર શરૂ છે. તમને અહીં બતાવવાનું કોણ કીધું?
અમે તમારી
રીલ્સ જોઈને.
રીલ જોતા કોણ જોતું પહેલાં?
રીલ્સ જોઈને.
હું જો.
તમે જોતા, પછી અમારા ભાઈને બતાવતા. તે હું કીધું કે સાહેબને ત્યાં જવું છે Suratથી.
હા,
પછી આ કેટલા વિઝિટ છે?
ત્રીજી.
ત્રીજી વિઝિટ છે.
ત્રીજી વિઝિટ છે.
જો આજે બેનને લોકો આવ્યા છે, યુપીટી પોઝિટિવ લઈ આવ્યા છે, સોનોગ્રાફીમાં બી બચ્ચું લઈ આવ્યા છે, બરાબર? તમારે ક્યારે આવી પટ્ટી પોઝિટિવ આવતી હતી?
નહીં.
ના.
ક્યારે પટ્ટીની તપાસ કરી હતી તો એમાં પોઝિટિવ આવી,
હા
હમ.
તો આમ રડાઈ ગયું હતું કે નહોતું રડાઈ ગયું?
વિશ્વાસ નતો, અત્યારે વિશ્વાસ નતો.
અત્યારે વિશ્વાસ નહોતો. તમે મને મેસેજ કર્યો, બરાબર? એટલે મેં કીધું કે એક ફેરી બતાવી જજો.
હા,
કોઈ દિવસ આવી આવતી હતી?
નહીં, આવી જ નથી.
નહીં, એક જ આવે.
ફર્સ્ટ ટાઈમ આવી.
ફર્સ્ટ ટાઈમ આવી છે લાઈફમાં એમ ને?
એણે મને 5 વાગે રાત્રે ફોન કર્યો. હું હાઈવે પર હતો ટ્રાવેલિંગમાં.
ઓકે.
એણે મને રાત્રે 5 વાગે ફોન કર્યો, વહેલા 5 વાગે.
સવારે કે 5 વાગે? વહેલા સવારમાં 5 વાગે ફોન કર્યો.
હા, હું બહાર નીકળેલો હતો મારા કામથી, એટલે હું ઘરે રિટર્ન જતો હતો.
હા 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 હા.
એણે મને 5 વાગે ફોન કર્યો કે આ પોઝિટિવ આવ્યો છે.
કે શું કીધું એમ?
એટલે મેં કીધું તું અત્યારે શાંતિથી હોઈ જાય, હું ઘરે પહોંચવામાં જ.
ખુશ થઈ ગયા હતા ને?
હા, સૂતી જ નથી હું ઘરે ગયો ત્યાં લગી.
રડાઈ ગયું એવું?
હા, 2 દિવસથી ફૂલ ખુશ.
સરસ છે. આજે તમે સરસ ન્યૂઝ લઈ આવ્યા છે. પણ મને યાદ છે, આપણે છે ને તમારી પાસે ફોલિક્યુલર સ્ટડી કરાવી, મને યાદ છે મારા તરફથી એક 3 ઇન્જેક્શનનો કોર્સ હતો એ મેં આપ્યો હતો, બરાબર? પણ ભગવાને જો આપણે સરસ રિઝલ્ટ આપ્યું છે, બરાબર? જો તમારી જેવાને 7 વર્ષ પછી પ્રેગ્નન્સી રૂકાતી હોય અને આજે 15મી ઓગસ્ટ આમ ખુશીના ન્યૂઝ લઈને આવ્યા છે, બરાબર? તો બીજાને છેલ્લા આપશો ને?
હા,
ઓકે. અને પ્રકાશભાઈ વિડીયો મૂકો તો વાંધો ને સાહેબ?
કોઈ વાંધો નથી, મૂકો સાહેબ.
ઓકે, સરસ. લે.